ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો કે આપણો વ્લોગ જોતા હોય તો યાર બધા મજામાં જ હોય. હવે સવાર સવારમાં ઉઠે કે આપણે ને અત્યાં કામકાજમાં આપણા જેવું કંઈ છે નહીં ને માણસો માણસો આવ્યા છે એની રીતના કરાય. હમણાં તમને આગળ જઈને બતાવવા. તો આપણે ઉઠે ને ભાઈ આમાં ટાણું કાઢીએ, કંઈ કામકાજ બામકાજ છે નહીં. તો આ બાજુ બેઠો છે આ ભાઈ હે ને, અહીંયા તડીકે આવે ને હુવે ગો, કારણ કે એની હે ને જરાક ટાઈટ બહુ લાગે. જો અહીંયા આવે ને તપવા બેહે ગો. બાકી તો મિત્રો અત્યારે તડકો એટલો હે ને કે વાત પૂછોમાં ભાઈ, ને આવો નવો તડકો પડવો ભાઈ જરૂરી છે. તો કામ અમારા પાથરાજી ખેતરમાં પડે જરા ખુકાઈ જાય વેલેરા, તો વેલેરા નીકળતા થાય. તો એવું બધું હે ભાઈ,
તડકો ફૂલ પડે તો બે દી સુકાઈ જાય.
તો એવું બધું હે. કામ કે મમ્મી?
બે દી સુકાઈ જાય, પાછો ફૂલ તડકો પડે.
એ તો મને ખબર છે બે દિન તરીકે ફૂલ પડે તો હુકાઈ જાય. તો ભાઈ આપણે છે ને અત્યારે જાય છે જરાક આપણા સામા ખેતરમાં ઘૂમરો મારવા. જો કે ખેતરમાં તો ઘૂમરો નથી મારવાનો ભાઈ, આપણે એ જે વાય છે ને ત્યાં ઓલો બગીચો છે ને, બે કેરું વાવેલ છે ને બગીચો, એ સોરી મતલબ કે ત્યાં કેરું ને આપણો ઝીણકોક બગીચો છે ને ત્યાં જાય છે. એટલે જો આપણા જેવા કંઈ કેરા બેરા ને જડે જાય તો ખાતા આવીએ, નકર રોગા ઘૂમરો મારે નીંદીને ભાગતા આવીએ. તો એવું બધું હે ભાઈ. તો હાલો ભાઈ જઈએ ધીમા ધીમા. મિત્રો હવાર હવારમાં ઉઠે ને આવી રીતના અહીં રખડપટ્ટી કરવાની, ઉઠાવે કોઈ કામનો સીંધે નહીં, રોગું બેહવાની ને ટાણું કાઢવાની ને એવી મજા આવે. હા હા હા, વાત જ પૂછો. ડોહા વરે સાંભળે જાય તો અટાણ મેં કંઈક સીંધે દીહે પાછળ. હા નમને ખેતરો અમારા ભાઈ હજી હુકાણા નથી. તમે જોવો જરાક આમાં પગ વિયો જાય છે. જોવો જો આ એટલો ભેજ છે હજે ખેતરોમાં. ક્યારે હુકા હે યાર હવે આ ખેતરો, ક્યારે હુકા હે ભાઈ? અહીંયા ઝીણકો કેવાકનો રોપ હે અમારી ભાઈને પાસે. તો અજયભાઈ જરાક હે ને એમાં પંપ લઈને દવા મારવા આવ્યા હતા. કેવાની દવા મારી? ઈરની. ઈરની દવા મારવા ભાઈ આવ્યો હતો. અહીંયા કંઈક રોપ હે કેવાનો હે એ મને પણ ખાસ ખબર નથી એકચ્યુઅલીમાં. એમાં દવા મારવાની હતી ઈર હે એટલે આવ્યું ખાલી અમારી. જોવો યાર, હા ઊંચ્યું હે ભાઈ. અવાર ભાઈ યારું પિત્તમાં અમારે હે ને પાણી ડૂકવાનું જ નથી ભાઈ. ગમે એ વાવેલીએ ને ગમે એટલે પાણી વારવા વારવા પાક વાવ્યું તે તે સૌ છો પાણી વાર્યા પછી પણ અમારે શિયાળામાં પાણી નહીં ડૂકે ભાઈ. બાકી આ બાજુ કેરાની લૂંગ જોરદાર હે, પણ યાર આપણે આવીએ ને તાર કોઈ દી પાઈક પાયકા જ ન હોય. કાં હોય યાર, કાં તો પછી કોક સારા કરાઈ જતું હોય કે મારા મોર કોક ઘૂમરો મારે ને લઈ જતું હોય કે કાં હોય. જો આ બાજુ બીજી લૂંગ હે.
આ બાજુ ત્રીજી લૂંગ, આ બાજુ ચોથી લુંગુ યાર ઢગલાને મોઢે હે કેળાની આ બાજુ પણ ખબર નહીં યાર, હું આમાં તારે જે કઈ કરું પાક્યું જ ન હોય યાર, સિરિયસથી. આ બાજુ પણ ત્રણ ચાર લુંગુ હે જો, પણ આ હજે જરાક મારાને જે ઝીણકીયું ઝીણકીયું હે, બરોબર મોટીયું નથી. આ બાજુ પણ એક ઝીણકી છે ને ભાઈ, આજ આપણા ભાગમાં જ કેરા ને ભાગમાં જ ને ભાઈ. હાલો તો હાલો ભાઈ, હવે હે ને ઘર ભેગી ના થઈ જાય ભાઈ, કેળા તો આપણા ભાગમાં નહોતા ભાઈ. કાલે જે આપણે પાથરા ભેગા કર્યા હતા ને એ જગ્યા જે ટૂંકમાં ખાલી થઈ હતી, આ તમે જોવો શકો, એમાં અત્યારે માંડવી વીણવાનું કામકાજ હાલે છે. કારણ કે ભાઈ આમાં જે બધા એમાં હે ને પાથરા આખાઈમાં હતા, એટલે માંડવી તો ટૂંકમાં એમાંય વચ્ચે વચ્ચે જે જગ્યા હતી એમાં એકવાર વીણાઈ ગયેલ છે, પણ પાથરાની નીચે કોક કોક દોડવા તૂટ્યા છે, એટલે એના હિસાબે અત્યારે અહીંયા માંડવી વીણવાનું કામકાજ ચાલુ છે. જોઈ લ્યો, પાંચ માણસો આવ્યા છે ને ભાઈ માંડવી વીણે છે અત્યારમાં. તો એવું બધું હે ભાઈ. બાકી તો ઓલી બાજુ ઘરલા અમે ફાડ્યા હતા ને એ હજી હાયરા નતા આપણે પાથરા. હવે એનું શું કરવાનું છે ને એ મને ખુદને નથી ખબર. બાકી ભાઈ તડકો બહુ લાગે છે. હવે સાના મને ઘરે વયા જાય, કારણ કે અહીંયા બેસ્યું તો કોઈ કામ સીંધી દે, નકર તો ઘરે સાનું મને ખૂણામાં હલવાઈને બેહાય, એટલે કંઈ ઉપાધિ નહીં. સવારના વગર કામ કર્યા વગરની મફતની ચા પીવાની મજા જ કંઈક અલગ છે મિત્રો. ભાઈ શુભ સંધ્યા બધાયને. બપોર પછીના વાગ્યા હે ભાઈ સાડા ચાર, અને અત્યારના કામની વાત કરીએ ને તો મગોટું ઉખેર્યું હે ભાઈ. આ ઢાંક્યું હતું એટલે તાલપત્રા બાલપત્રા બધા નીચે નાખી દીધા હે, અને હું ને વિજય જરા ખકેલતા હતા એવું બધું હે. આ બાજુ હે ને શું કહેવાય, થોડું ઘણું પાણી ગયું હોય કે ઓજ વર્યો હોય કે સમજાતું ને. જો થોડોક બાટ લાગ્યો જો અહીંયા એવું હે ભાઈ. અને આ બાજુ મેં ને વિજય ભાઈ બે હે ને તાલપત્રી કમ્પ્લીટ હકેલે નાખ્યું હે. જો તમને બતાડા હમણાં. ને હવે આને આપણે અંદર મૂકવાની હે. જો કેમ બાકી મસ્તીના પકોડા વારે દીધા. આ એક, આ બે, આ ત્રીજી, આ બાજુ ચોથી, એની પાસે પાંચમી. પાંચ પાંચ તાલપત્રા ભાઈ અમે હે ને આમ નીચે ઉતારી ફેંકીને મેન વિજય હકેલા હે. તો એવું બધું હે ભાઈ. ને હવે આને હે ને એક ડેલામાં સાઈડમાં નીચે બેરલ રાખી ને આપણે એની ઉપર આને મૂકી દેવું. એટલે બીજું કંઈ નહીં, હમણાં પાછી આગળ આગાહી આપે છે કે ભાઈ વરસાદ થવાનો છે, એટલે મેં કીધું હવે અહીંયા મૂકી દે, નકર અમારી સામી વાડીએ પુષ્કળ જગ્યા છે, હું તો ન્યા મૂકવાનું કહેતો હતો.
અત્યારે હવે આપણે આ ડેલામાં મૂકી દઈએ ભાઈ, ખોટું જાજુ ખોટી થવા દેવું નથી. તો હાલો ભાઈ હવે કંઈક આ કરી નાખીએ પછી આગળ. બે ત્રણ દી થયા ભાઈ અહીંયા જે માંડવી આપણે હુકાતી ને આ ફ્લોરિંગમાં, એના ભાઈ બાસકા ભરી લીધા હે જોવો. હવે આ બાસકાને આપણે હે ને ડેલામાં અંદર પાછા મૂકી દેવાના હે. અને આ ભાઈ આ શું હા, આ વીણા ઠે કે કાં હે? આ ભાઈ વીણા ઠે, આણે આજે થોડો હુકાવા દેવાનો હે, કારણ કે આણી આજે હે ને હવા હે જરા જરા એટલી. આ ભાઈબંધ બેરલ લઈને આવે હે, આના માથે મૂકવાની હે આપણે તાલપત્રી. હાલ તો તું એકલો તાલપત્રી મૂકી દે હે કે હું આવા? કાકા એવડે તાલપત્રી થોડી બે બે જણાને ઉપાડવાની, એકલો ઉપાડ લાવ. આ એ ખંભે નાખે ને યો જાય યાર, એવડો માટી તારા જેવડો, એમાં તારે મારી જરૂર પડે. મારાથી ન સડે યાર, તું એકલો ટ્રાય તા કર, ન ઉપડાય તો નાકા પછી ઉપડાવી હું. ટ્રાય કર ટ્રાય કર. એમાંય જી ભાઈ આણો વજન હે ને, વાત પૂછો માં યાર. માંડવીના બાસકા ભાઈ બારણે મૂક્યા હતા ને ભરેલા, એ પણ આપણે અહીંયા અંદર ગોઠવી દીધા છે કમ્પ્લીટ. અને તાલપત્રી આપણી પાંચે પાંચ અહીંયા મૂકી દીધી છે, બેરલની માથે મૂકી છે, એટલે ઉંદરડા ને ખીલખોડા ને આપણે કોઈ નુકસાની કોઈ જાતની ભોગવવાની જ નહીં. દિમાગ હોવો જોઈએ યાર. બાકી તમારો ભાઈ કામનો કેવો સમજો, બાચકા તો આમ નાખી દીધા ખા કરીને, એવું બધું હે ભાઈ આમાં. આતા જોન ને બાંધે છે જો, પૂરે હે પિંજરાની અંદર, એ કે હસવાતો નથી યાર. જો થઈ ગયો ને હક, મજા આવી ગઈ ને? જરૂર હે આમાંય તમને બહાર કાઢીએ તો કાં તમને હક થાય છે. એ ભાઈ હું નહીં કાઢા ભાઈ, મણે પાછા ખિસકાય ભાઈ તારા વાહે. ના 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 ના, ઈ ખોટી આપણે ઓલી કરવાની થતી જ. મેં બેઠા રહ્યો ભાઈ, બેઠા રહ્યો, લટણું પટણું મોં ન કરો ને બેઠા રહ્યો. ના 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 ના, ખોટા ઠેકડા રહેવા જ દ્યો, એ તમારું ભેગું જ નહીં થાય ભાઈ. આપણા ઘરની પાછળ જે ખેતરનું પડું હે તમને બતાવી દઉં હમણાં, એમાં આપણે હે ને રાપ મારી દીધી છે, જોઈ લ્યો. કારણ કે હવે ટ્રેક્ટર હે ને ખેતરમાં ઉતરે એમ હતું, એટલે આપણે રાપ મારી દીધી છે. એટલે હવે આમાં આપણે જુવાર વાવવાની છે, આ બાજુ થોડું ઘણું શાકભાજી ને એવું બધું વાવવાનું છે, ને બાકી તો કાંઈ ન, જુવાર ને બધું બકાલું ને શાકભાજી બસ એ બધું વાવવાનું છે, બાકી ખાસ કાંઈ એ નહીં બીજું. આ બાજુ આપણે શું વાવવાનું છે ને એ જદું વાવીને તેદું કે અટાણેથી નહીં કાં, કારણ કે પ્લાન કાર ચેન્જીસ થઈ જાય, કંઈ નક્કી ન હોય ભાઈ. ગરમી થતી હતી ને એટલે હાથે હે ને ઠંડુ શરબત બનાવી લીધો હે. હાથેથી ભાઈ ઠંડુ બનાવીને મેં કીધું પી નાખીએ ભાઈ, ગરમી બહુ હે, સહન નથી થતી, કોઈને સીંધા જેવું હતું નહીં કે ભાઈ. એટલે મેં કીધું હાલો ભાઈ હાથે બનાવી નાખીએ, આમાં બીજી લાંબી માથાકૂટ ન કરાય અટાણ, ખોટા ધોકા ને પાઇપું ને ઉડવા માંડે એ મોર સમજે જવાય.
જીવનમાં કાંઈ આવરે કે ના આવરે, આત્મનિર્ભર થતા આવરવું જ જોઈએ, બરાબર ને? કમેન્ટ કરી દેજો, કમેન્ટ. કોઈ દિવસ આપણું અટકવું ન જોઈએ કોઈ પણ વિના. કાલે સવારે કોઈક એમ ન કહી જાઉં જોઈએ કે ભાઈ હું તને આમ નહીં કરી દઉં, કે હું તને આમ નહીં કરી દઈ, કે મારે આ વસ્તુ નથી કરવી. અરે ભાઈ તારી શું જરૂર છે, હમણાં આમ કરીને આમ કરી નાખું. જ નહીં આણે હે ને બાણે જ ન કઢાય, કાંઈ હક ને તણી કઈ કાંઈ હક ને. બેજા સને મના, બેજા બેજા બેજા. બાકી ગાઈસ મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે, તો હવે આપણે એનો જરાક આનંદ લઈએ અને તમે બધાય મારા વિડીયોનો આનંદ લઈ લીધો છે. તો હાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકા જીકિયારે. ત્યાં સુધી તમે બધાય મિત્રો સબસ્ક્રાઈબ કરી દીજો, શેર કરી દેજો અને લાઈક કરી દેજો. સારું હાલો, બાય બાય, જય માતાજી, જય વછરાજ.